નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે અમે આવ્યા છીએ ગોંડલમાં, તો જીતુભાઈના ઘરે આવ્યા છીએ. જીતુભાઈને ને એ લોકોને માનતા હતી નિષ્ઠા માટેની, તો એ લોકો આજે માનતા પૂરી કરવા જઈ રહ્યા છે. તો આપણને પણ બોલાવ્યા હતા, તો આપણે આજે આવ્યા છીએ. તો અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
હવેલી.
ત્રિકમરાયજી ત્રિકમરાયજીની હવેલીએ જઈ રહ્યા છીએ.
હવેલી.
તો ચાલો જોતા રહ્યો. તો અમે આપણી સાથે આ જીતુભાઈના બા છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
ને એમના બેન છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને તો આ છે જીતુભાઈના ભાઈ. જય શ્રી કૃષ્ણ. હવે અમે જઈ રહ્યા છીએ, તો ચલો જોડાઈ જાઓ અમારી સાથે અને જોતા રહ્યો. અત્યારે અમે ઉતર્યા છીએ. આ ગોંડલની બજાર છે, આ બાજુ મોટી બજાર છે અને આ છે નાની બજાર. ચલો હવે અમે જઈએ આગળ. અંજલિ ભાભી પહોંચી ગયા છે, થોડાક આગળ વયા ગયા.
काम का नहीं था, ऐसे ही।
આ બાજુ કઈ બાજુ છે હવેલી?
નાની બજારમાં.
નાની બજારમાં છે, બરાબર. નાની બજારમાં હવેલી આવેલી છે, તો અમે ત્યાં ચાલતા જઈએ છીએ, કેમ કે આ બજારની શેરી સાંકડી છે એટલે ગાડી આમાં આવે નહીં, અને જો આમાં આવી જાય તો ગાડી પાછી કાઢવી મુશ્કેલ પડી જાય. તો અત્યારે અમે ચાલતા જઈ રહ્યા છીએ. આ આખી નાની બજાર કહેવાય ને?
હા, આખી.
આખી
શોપિંગ બજાર.
આખા ગોંડલની ખરીદી અહીંયાથી થતી હશે ને? આજુબાજુના ગામડાવાળા અહીંયા ખરીદી કરવા માટે આવતા હશે?
બધા બધા.
બધા.
સૌથી બેસ્ટ શોપિંગ તો એ ગોંડલમાં.
હે, અરે વાહ. હું પહેલી વાર જોઈ રહી છું. ચોક્કસ. હું પહેલી વાર આ ગોંડલની બજારમાં આવી છું. બહુ સરસ બજાર છે.
એક બજારમાં બધી શોપિંગ મળી જાય. બધું મળી જાય એક બજારમાં, નાનેથી લઈને મોટા સુધી બધી શોપિંગ.
અમારે જેવી રીતે મોરબીની અંદર નગર દરવાજો છે, એવી રીતે અહીંયા ગોંડલમાં સેમ બજાર આખી આવેલી છે ને આજુબાજુના લોકલ માણસો અને આજુબાજુના ગામડાના માણસો પણ આ જગ્યાએ ખરીદી કરતા હોય છે.
નાની ગલીઓમાં ગોંડલમાં બધું મળી જાય. નાની નાની ગલીમાં બધી શોપિંગ.
ગોંડલની નાની નાની ગલીઓમાં બધી વસ્તુ મળી જાય. અને આ છે આપણે
હવેલી.
હા, ત્રિકમરાયજીની હવેલી છે. તો હવે આપણે જાશું અંદર. આજે ધજા છે ને એ બદલાવી નાખશે અને અહીંયા નવી ધજા ચડાવશે. આ છે ત્રિકમરાયજીની હવેલી છે. આ નવું બન્યું છે.
આ નવું બન્યું છે ઘણા વર્ષો પહેલા. પેલા જૂનું મંદિર.
પેલા જૂનું મંદિર હતું અને અત્યારે થોડુંક ડેવલપ કરી
હા, પેલા આ સાઈડ હતા, આ સાઈડ ત્રિકમરાયજી ને એવી રીતે હતું. હવે આખું રિનોવેશન કર્યું એટલે નવું બની ગયું.
બરાબર, સરસ રિનોવેશન કરવામાં આવ્યું છે. અને અહીંયા પહેલાં આવે તો ત્રિકમરાયજીના દર્શન કરે છે, ત્યાર પછી તુલસી માતાની પ્રદક્ષિણા કરે છે. આપણે દર્શન કરવા જવાનું છે અત્યારે કે?
હા, હજી દર્શન ખુલવાની વાર છે. પેલા આપણે ધજાજી ચડશે.
આમાં ટાઈમ હોય?
હા, એ ટાઈમ છે.
હા, કેવી રીતે ટાઈમ?
એ લગભગ 6 વાગ્યા પછી દર્શન ખુલશે. અત્યારે આપણે પેલા ધજાજી ચડાવશું, પછી દર્શન ખુલશે, પછી પદ ગવાશે, કીર્તન થશે. ને પછી આપણે પ્રસાદી લેવાની.
ત્રિકમરાયજીના દર્શન કરવા માટેનો પણ સમય બાંધેલો છે. अंजलि भाभी, कैसा लग रहा है आपको यहाँ इंडिया आके?
मस्त। अभी तो बेटी की मानता पूरी करने आए ना, फिर श्रीनाथ जी जाके जितेन की मानता भी पूरी करनी है।
बराबर है। ये आपने मानता रखी थी?
हाँ, ये मैंने रखी थी। निष्ठा कॉम्प्लिकेशंस थे मुझे।
हाँ, निष्ठा के लिए निष्ठा के लिए અંજલિ ભાભીને માનતા રખી હતી.
तो उस टाइम पे रखी थी।
જો કે ગુજરાતી બોલું મારું, પછી હું બોલીશ ને તો બાવા હિન્દી થઈ જશે.
फैमिली ने।
અંજલિ ભાભીએ માનતા રાખી હતી નિષ્ઠા માટે, તો અહીંયા માનતા પૂરી કરવા માટે આવ્યા છીએ. અને જીતુભાઈએ પણ માનતા રાખી છે શ્રીનાથજી જવાની, પણ હું ત્યાં નથી, હું અહીંયાથી જ રિટર્ન થઈ જઈશ. ત્યાં કમલેશના બ્લોગમાં જોજો, અહીંયાના પણ બ્લોગ આવશે.
મંગળવારમાં આખી નાત આવશે.
કેવી રીતે હોય અહીંયા?
આપણે ધજાજી ચડાવીએ ને એમાં આપણું કુટુંબ બધું ભેગું થાય અને પછી દર્શન ખુલશે ને એટલે આખી નાતનો જમણવાર હોય. આ હાંડો કહેવાય અમારે.
હાંડો કહેવાય.
હાંડા. હાંડાની માનતા રાખતા હોય.
એટલે રોજે હોય કે માનતા હોય તે
ના, માનતા રાખતા હોય કે અમારું કામ પૂરું થશે એટલે અમે હાંડો કરાવશું, ધજા ચડાવશું. બધાને અલગ અલગ માનતા.
અલગ અલગ.
હા, એટલે એમાં આખી નાતનો જમણવાર હોય.
હા, બરાબર. અને કાયમ માટે તો નહીં ને?
ના, કાયમ માટે નહીં.
જે લોકો માનતા હોય તે દિવસે.
હા. કોઈ પણ સારું કામ કરવામાં ઘણા માનતા લીધી હોય કે અમારા સારું કામ પૂરું થશે તો અમે કરશું એમ.
બરાબર, એ રીતનું હોય.
હા.
તો અત્યારે જીતુભાઈ બેન એને માનતા છે એટલે હમણાં દર્શન ખુલશે એટલે આખો સમાજ આવશે ને?
હા, આખી સમાજ આવશે.
આખી સમાજ આવશે એમની અને બધા માટે પ્રસાદી હોય છે. રાજભોગ ક્યારે હોય? બપોર.
એ બપોરે હોય.
અને હાંડો બરાબર.
હાંડો રાતે હોય.
બે ધજા હોય કે શું હોય? આ જૂની
જેનો હાંડો હોય એ ધજા ચડાવવાના હોય.
બરાબર.
પછી જે નવો હાંડો કરવાનો હોય એને જૂની ધજા એ લોકો સોંપી દે અને આપણી ધજા હવે હવે જે નેક્સ્ટ હાંડો કરશે એને આપણી ધજા આપશે.
આ આપણે રાખવાની. એટલે વાહ, એ નથી ખબર હે બાપુ આપણે?
એ નવી લઈ આવશે. બાપુને ખબર હતી? તમે તો કીધું ઘરે મને એવું હોય, જૂની ધજા પાછી આપી દીધી. તમે કીધું બાપા
બાકી રહી ગયું.
તમારે બાકી છે ને?
અને 5:45 વાગે છે.
એટલે દર્શનના 10-15 મિનિટ પહેલા ધજા ચડી જાય એટલે શિયાળામાં દર્શન ના, ધજા જ્યારે હાંડો હોય ને પ્રસંગ ત્યારે.
રોજ હોય ધજા?
આજે આપણો હાંડો છે, કદાચ મહિના પછી કે 10 દિવસ પછી કે 2 દિવસ પછી કોઈક બીજાનો હાંડો હોય.
દ્વારકામાં કેમ આપણે ચાર ટાઈમ ધજા ચડતી હોય?
લગા મને આપો એમ કે જીજી આજે અડો કલમાં દીકુને.
अभी तो कर ऐसे करके ऐसे ऐसे नीचे तो बड़ा कर रही।
અદો અદો કલો કલો.
કર હમણાં કર કર.
અરે વાહ.
નાની કર.
તો પછી તારે આવવાની શું જરૂર હતી? ખોટું ખોટું ના ના કહેવાય આવું બપોરે ને.
પછી નીચે આ પ્રસાદી લેવામાં આવે ત્યારે બધા નીચે પંગત પાડશે, પ્રસાદી લેવામાં આવશે નીચે.
એમના ભાણેજ પાસે ચડાવો.
નહીં.
હાલો.
દોરી ખેંચો.
કુમાર.
મિતેશ, ઉતારો તો વિડીયો, આ ખેંચે.
આવો માં, હાલો બધા આવી જાઓ. બાપુ લઈ લ્યો, નકર આવી જાઓ જીજાજી.
હા હા હા.
બેટા આરામ છે.
ધીમે ધીમે આવો. હા, ધીમે ધીમે. હા, ધીમે ધીમે દવા દો. હા, ધીમે ધીમે દવા દો. ધીમે ધીમે દવા દો. દવા દો.
જ્યારે સાતમા મનથી માનતા માને પૂરી થાય થાય થાય.
જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. બસ, થઈ ગયો.
ત્રિકમરાયજીનો પ્રસાદ બની રહ્યો છે. सोने की बांसुरी। हाँ, अंजलि भाभी ने मानता रखी थी।
दो मानते थी, वो एक साथ ही कर रहे हैं।
અત્યારે દરવાજા બંધ છે. હમણાં 6 વાગે દરવાજા ખુલશે, 6:15એ. પછી આપણે ત્રિકમરાયજીના દર્શન કરી શકશું.
લખાઈ ગયા? ઓર્ડર લખાઈ ગયો? લખાઈ ગયો. ઓર્ડર લખાઈ.
ત્રિકમરાયજીને ચાંદીના બધા જ વાસણ ચાંદીના છે, એની અંદર ભોગ ધરાય છે.
આવી જાઓ તમે.
ચાલુ જ છે, ચાલુ જ છે.
આ શેના માટે?
આપણે ભગવાન મંદિરમાં રાખી કે આપણે છોકરાને આપણે ઓલું ન બાંધીને જન્માષ્ટમીમાં, એટલે સારું લાગે એમ. છોકરાઓને આપણે કરીએ ને કાનુડો, ત્યારે બાંધીએ.
ટેબલ રાખી દીધું છે. બધાને પ્રસાદી આપી દીધી છે. જે લોકો દર્શને આવ્યા હોય એ લોકો પ્રસાદી લેતા હોય છે. આ રીતે બધાને જમાડે ને.
કિંજલબેન, કેમ છો?
મજામાં.
તો અત્યારે અમે પ્રસાદી લેવા માટે બેઠા છીએ, તો કિંજલબેન આપણને કંઈક સમજાવે છે, તો તમને બતાવીએ અને પછી કિંજલબેન સમજાવશે. આ જે છે એને શું કહેવાય?
સખડી કહેવાય. વૈષ્ણવમાં એ ઉત્તમ પ્રસાદમાં જે પ્રસાદની થાળી હોય એમાં વૈષ્ણવ જે હોય એ પહેલાં સખડી આરોગે, પછી બીજું બધું પ્રસાદ લે. એટલે પહેલાં એ સખડી પીરસી છે.
તો આને સખડી કહેવાય.
એટલે જે આપણે ભાત કહીએ ને રાઈસ, એને સખડી.
હા, પ્રસાદી પીરસાઈ ગઈ છે, તો આપણે લઈ લેશું પેલા પ્રસાદી. જેમાં દાળ છે, આ શું છે? કઢી. હા, કઢી છે, કઢી અને વટાણા બટાકાનું શાક છે, પૂરી છે, શીરો અને સકડી, સમોસા, ભજીયા.
છે, પૂરી છે, ભજીયા છે, ભાત છે, સમોસા છે અને
આ આપણા સબસ્ક્રાઈબર. પ્રસાદીની વાત જ ના કરી શકાય.
આ મઠડી. મઠડી.
મઠડી, મઠડી, સ્વીટ મઠડી.
હા, આ મઠડી છે.
બુંદી છે.
અને આ મઠડી.
ભજીયા છે, બટાકાનું શાક છે. તો પ્રસાદી લઈ લઉં છું. ઠાકોરજીની પ્રસાદી.
ચાલો.
બાકી સબ
इन सांसों का देखो तुम पागलपन के आए नहीं ने चैन, मुझसे ये पूछे कि राहों में तेरी मुझको
સ્ટેજ કલાકાર है.
तू ही रे, तू ही रे, तेरे बिना मैं कैसे जीऊं, आजा रे, आजा रे, यूं ही तड़पाना तू मुझको, चांद रे, चांद रे, आजा दिल की जमीन में।
દોસ્તી.
बड़ी ही हसीन है ये ना हो तो बोलो, या फिर ये जिंदगी है कोई तो दिल पर हो या बेगरज मेरा।
વાહ.
પછી આવડતું નથી આગળ.
जवान था, मुझे तुमसे प्यार था, आज भी है और कल भी रहेगा. હવે બધા શાંત રહી જાઓ, બાપભાઈ આવે મેદાનમાં.